જય માતાજી, જય દ્વારકાધીશ. ફરીવાર અમારા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો આજ તો જો આપણા ઘરે કોઈ નહીં. હું જો સાયકલ સીધો નાયો અને મારા મમ્મીને બધા ગયેલા છે મારા મામાને ઘરે રાખણકા. ત્યાં અથાણને એવું છે કે નહીં, ચાર દિવસનું તો ત્યાં ગયેલા છે. એવું લાગે ને તો આપણે હાલના જવાનું છે. ટાઈમ રહે તો જાહો આપણે વિશ્વમાં બધા આપણે. તો હાલો તમે તો આગળ હું શું કરી તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો હાલો તો અત્યારે તો જો જમી લીધું છે અને અત્યારે જવું છે વિશાલના ઘરે, કેમ કે ત્યાં થોડો કોમેડી વીડિયો બનાવવાનો છે અને ત્યાં કાતરાને એવું ખાવાનું છે. તો એના ઘરે મહેમાન બેઠા એટલે ફોન કરીને પેલા પૂછી દો, પછી જઈએ આપણે. તો હાલો તો જો અત્યારે હવે વિશાલ ઘરે આવ્યા છીએ. હવે અહીંયા અમે બધા બેસ્યો, ફ્રી ફાયર રમશું અને પછી કોમેડી વીડિયો બનાવીશું કાં, અને પછી થોડા કાતરા ખાવું. અને કાતરા ખા આવ્યા છે, ભૂકા કાઢ નાખી એવા. જો આ તો એકલા કાતરા ભૂકા કાઢેલા કાતરા કા. તો હાલો ઘડીક ફ્રી ફાયર ધધરાઈ નાખી ને ઘડીક. હાલો તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, ત્યાં ઘડીક ફ્રી ફાયર ધધરાઈ નાખી હવે ઘડીક. તો હાલો તો હવે અત્યારે તો બે વાગી ગયા છે, કે ખાવા જવાનું કે પ્લાન કરી છે. લગભગ અહીંયા કલાક ખબર અગિયાર બાર વાગ્યાના બેઠા કારના ફ્રી ફાયર રમી ઘડીક કાતરા ખાઈ ફ્રી ફાયર રમીને હવે જાય છે ક્યાંક. તો હાલો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો હાલો તો અત્યારે જો હવે ભાવનગર જાય છે અત્યારે રખડવા. ક્યાં રખડવા જાય છે અત્યારે બે ભાઈ અમે. પછી ત્યાં તો ભૂખ લાગી કાંઈક ખાવું પડશે, પછી ક્યાંક હિમાલયા મોલમાં આટા મારશું ક્યાં, બરોબર ને? ચાલો તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હિમાલયા મોલમાં જઈને ડાયરેક્ટ મળી હવે. તો હાલો તો અત્યારે જો સોલે ભટુરા ખાવા આવી ગયા છે ક્યાં. જો હાલો જમીન જાવ દી હિમાલયા મોલમાં. હાલો તો જો જમી કાઢીને અત્યારે વ્યવા છે હિમાલયા મોલમાં. ખાવાની કેવી મજા આવી?
બહુ મજા આવી.
એક નંબર મજા આવી. તો હિમાલયા મોલમાં ગયા છે. હાલો અંદર તો જઈએ હવે ક્યાં.
હા.
ત્યાં તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આ ઓટોમેટિક સડક હું યા લે આ આપણે પેલા જવાનું છે આપણા મિત્ર પાસે. હે,
અલ્પેશ લખાવું તાર વહી આવડું નામ છે એમ કે.
ક્યાં છે? આ મારું નામ છે. આવો પડાવવાનું ક્યાં છે? એવું પણ આપણે કાંઈ પડાવવાનું થતું નથી. આપણે આપણે જવાનું છે આપણે મિત્રની દુકાને. તો જો અત્યારે એમ વ્યા છે અમારા મિત્રની દુકાને.
આવો આવો ભાઈબંધ, કેમ છો?
કેમ છો બધા?
મજા મજા મજા.
મજા
તમે કેમ છો?
મજા હો. આ આપણા મિત્રની દુકાને છે, આવજો કપડાં તમારે લેવા છે હિમાલયા મોલમાં.
હિમાલય મોલ, ટીએનજી, ભાવનગર, First floor.
હા એમ. તો આ રીતનું તમને હું કલેક્શન બતાવી દઉં પહેલા. તો આ રીતનું બધું ભરપૂર કલેક્શન છે, જોરદાર. અને આ પેન્ટમાં પણ એટલું ભરપૂર કલેક્શન છે. તો આ ફોર્મલ અહીં જો,
હા, જો નવું કલેક્શન આવી ગયું છે.
હા બતાવો બતાવો. આ જો નવું કલેક્શન આવ્યું છે.
નવું કલેક્શન આવ્યું, ટી શર્ટમાં આવી ગયું છે.
આ બધા ટી શર્ટ છે. આ શર્ટ છે ને,
હા, હાફ સ્લીવના શર્ટ ઉનાળા માટેના સ્પેશિયલ.
હમ ઉનાળા માટે સ્પેશિયલ કાપડ તો સારું.
હા, આ બધા ટી શર્ટ આવ્યા છે નવા.
આ બધા ટી શર્ટ નવા આવેલા છે તો બધા જોરદાર છે બાકી.
તે ઝેરી ગયો.
કેટલા સમય આવ્યો ના, મેં કીધું આવી એમ, કીધું મજા આવે કે નહીં. તો હાલો હતા મિત્રને મળી લીધું ને હવે એમ જઈએ. હાલો આવજો.
આવજો ભાઈ. હા.
હાલો આપણે મિત્રને મળી લીધું છીએ ને અત્યારે હવે ક્યાં જવાનું છે? તો હાલો લીપમાં આવી જઈએ. તો હાલીને જવું નહીં તો
ઓકે કરો.
ઓલા લીપમાં જવું છે
હાલ ભાઈ જઈ
હાલી. તો આપણા ભાઈબંધની દુકાન છે, તમે હિમાલય મોલમાં આવો તો આવજો કપડાં લેવા.
વિઝિટ કરવાનું ભૂલતા નહીં.
હા એમ હા જો, હા એનું જ છે બધું. ભૂકા કાઢે.
બારસો માં જોડી હો, બારસો રૂપિયામાં જોડી.
કેટલામાં? હું બારસો ની ખાલી બે હજાર ખાલી એક શર્ટ ઓલે ટી શર્ટ આવે ખાલી, લગભગ ચાર હજારની જોડી પડે
હા એમ.
તોય તે પણ એ મજા આવે પહેરવાની એમ. એટલે આ સારું બન લાગે. ચાલુ કરી કબા ટાટર પાડતો અહીંથી. હા હાલીને જવું આવ્યું ખબર નકર પછી લીપમાં હોય અત્યારે લીપમાં ડાયરેક્ટ. હા આ બાજુ વાળી એક ચાલુ છે તો.
આ ઘોર અન્યાય હે ભાઈ, ઘોર અન્યાય હો રહા હે.
આ હા હા એ લોકેશન તો ફોટા પાડ્યા જેવું મસ્ત મજાનું. આ બે બાબુલિયા કેવા છે જો.
એકડો
અને તમને આનો પંખો બતાવી દઉં એકવાર જો. સ્વાટ પાડે એવો પંખો જો.
કા ચલો જોરદાર છે.
હા,
તો આપણો હજી એક મિત્ર છે, આપણે દુકાનવાળા જ છે, આપણે એની પાસે જવાનું છે. આ ગેમ ઝોન છે પણ આ બંધ છે.
ઘણા સમયથી બંધ છે.
કેટલા સમય, લગભગ અડધું વર્ષ થઈ ગયું છે, અડધા વર્ષનું બંધ છે. હાલો આપણા મિત્ર પાસે જઈએ. આપણે આપણા મિત્રનો ઓલે જ્યાં પણ કઈ નહીં, આપણા મિત્ર કઈ હતો નહીં, ગયા છે ખોટે ખોટા ગયા. એટલે લિફ્ટમાં વાર લાગશે. આપણે અહીંથી ઓલું લિફ્ટ તો ચાલુ જ છે ને, એક જ ચાલુ છે, હેઠે ઉતરવાનું છે એ તો ચાલુ છે. રીલ ઉતારી છે આ ભાઈ, તો રીલ ઉતારી છે.
એકાદી ઉતારી નાખી તો એમ થાય કે આવ્યા એમ.
આવ્યા નહીં. આપણે પેલા એક થમલાને પાડવી પડશે ને અહીંની પેલા. તમને હેઠેલો નજારો બતાવી દો, જોઈ દો, એક નંબર હો. બાકી અત્યારે જો મોબાઈલ જોવા આવી ગયા છે કા, આને મોબાઈલ લેવાનો છે એક મસ્તીનો, ભાંગીનો નાખ તો ખીજા હે. હા, સેમસંગ અલ્ટ્રા ક્યાં છે? હા છે ગવાન કે જોતો વિડીયો જોતો હોય ને તો છવ્વીસ નવસો નવ્વાણું સારું રિઝલ્ટ આવે છે. હમ આ લાઇટ થાય બધા કેવું રિઝલ્ટ આવે? મેં જ ભાઈ હાલ કબ અહીંયા તો આ કેવો ફોન હે? સેમસંગ છે છે લઈ ગયો સેમસંગ ગેલેક્સી.
ઓહો, my dream.
આવા આવા ડ્રીમ હોય.
નહીં હો, આ નહીં આપણે
ઓલો આઈપેડ લઈ લે, આઈપેડ લઈ લે, આઈપેડ. તું યાર શું કરે, ભાંગી નાખી તું. મસ્ત મજાની સેમસંગ. હા બિસ્કિટ એટલે ભાંગીનો નાખતો એટલા છો આપણે તો છે આ લેવાનું એમ. આ એક પર કરતો
પ્રોસેસર દેખાતા જ નથી.
રિઝલ્ટ છે એક્સ થાય છે ફોર એક્સ
રિઝલ્ટ કોઈ કીધું ના રે ના.
તો
ત્રીસ
તો કેમ હશે?
એ તો ઓલામાં થાય, આમાં થાય સેમસંગ.
Samsung
કેવો કેવાય ને Samsung, Samsung Galaxy
Galaxy S twenty four નેવું હજાર નો બોલ
હે, આ નેવું હજારનો છે.
લાગે.
નેવું હજારનો ફોન જો જ દે. નેવું હજારનો ફોન છે. કાંઈ છે લેવાનો?
એક લાખ ઓગણત્રીસ હજાર ડિસ્કાઉન્ટ ડિસ્કાઉન્ટ આ દેખાય, આ મસ્ત લાગે.
હે હા,
ગાઈસ, સો એક ઝૂમ થાય જોવા તમે.
ક્યાં? હા, શું ઓ એક ઝૂમ થાય ઠેઠ આમ ઠેઠ ક્યાંક ક્યાંય ઝૂમ થાય તો. હમ આ રીતના બધા મોબાઈલ છે કામ.
બધા કાઢીને વહી જાય.
આ આ યા બાંધેલું શું કામ હોય ખબર છે?
બધા આયા હોય.
આ કામ હે ને કાઢ ને તું એટલે હે ને આમાં અવાજ આવવા માંડે. હા,
ડબ્બી નામ આમ કરે તો
આ બધા આ બધા એક સરખા ફોન છે અહીંયા. હાલ હાલ, આપણે આજે આઈફોન જોવા જાય. ભાઈ, તારે કેવો લેવાનો છે?
આઈફોન સિક્સટીન પ્રો મેક્સ
અહીંયા જો, આપણી પાસે અત્યારે તો મિત્રો આ ફોન છે અત્યારે થર્ટીન.
હજી કેટલી રેત આવે.
તો આ આઈફોનમાં ઊંચામાં ઊંચું મોડલ
My dream.
આપણે તો જેદી જેદી આ ફોન લેવાનો છે આપણે સિક્સટીન પ્રો મેક્સ.
એક કેમેરો
એમાં કેટલું ઝૂમ થાય?
પાંચ એક્સ પચીસ એક્સ.
હે, કેવો છે આમ કહેતો?
હા, એક નંબર.
આની પ્રાઇસ જોઈ લો. અહીં કે ચાર્જિંગ કે બંધ કરો કે સો ટકા થઈ ગયું, એમ કે ફાટી જાય. આમાં કેવું રિઝલ્ટ છે? જો
આ સિક્સટીન પ્રો, આ મેક્સ
મેક્સ છે. આની શું પ્રાઇસ છે?
એક એક લાખ ચોત્રીસ
એક પાંત્રીસ. અને આ
ચૌદસો રૂપિયાનો.
<laughs> ચૌદસો રૂપિયામાં નહીં, ચૌદસોમાં નહીં, ખાલી જો તો જોજે તો આઈપેડ.
સામે લીધો
ઓકે, હાલે બધું જોયું. હાલે તો મિત્રો આ બધા ટીવી તો જો.
ફૂકા કાઢી એવી ટીવી તો. તો મિત્રો આપણે એક હે ને બ્લોગ એડિટ કરવા એક આપણે લેવાનું છે, લેપટોપ લેવાનું છે. કા આ વહી ગયું લે,
કેમ ગયું?
આમ કર્યું એટલે વહી ગયું. તો આ છે વહી ગયું.
હા,
એટલે આમાં હું એટલે હાથ કરતો હું પેલા જો આમાં આપણે મોબાઈલમાં આવે ને એવું જ આવે, આમ બધી સિસ્ટમ બધી એવી જ આવે આમાં. હાલ હાલ બીજું જોઈએ. અને ભાવ શું છે એલા? પંચાણું હજાર છે.
સોરાણું એમને આમાં
હે
અલગ આવ્યું થોડું એવું હશે.
પેલા પેલા ઓલું હતું ને
આઈફોન નું છે ને? હે,
આ બધા ઓલા આઈફોન ના આઈપેડ. હાલ તો ફ્રીજ જોવા જઈએ, ફ્રીજ જોવા જઈએ ભાઈ. આ બધા વોશિંગ મશીન છે, તો
આ શું છે કહી દે.
અલગ અલગ જાતના વોશિંગ મશીન છે બધા લાગ. અને આ બધા ફ્રીજ છે. એ ખોલ ને કદું ન ખુલે, ખોલ્યું હો ભાઈ. તો આ રીતનું કાંઈક ફ્રીજ આવે આ છે ને,
છે નાનું એમ
તો આપણે આવું ફ્રીજ લેવાનું છે. મસ્તીનું છે હો.
છપ્પન હજાર દેવાના.
હા, એ પ્રાઇસ જોઈને વાત કરવાની, ક્યાં સુધી વાત નહીં કરવાની.
બ્લેક કલર એક નંબર. બબુ મોઢું દેખાય એટલે આપણું એનું હા છે ને એ
હા તું હોય એ હું જોતો હતો. હાલી જ આમ છો યાર, અહીંયા આટા મારી. આ બધા આપણે હા ને આપણે બજેટ ના આવ્યા અઠ્યાવી સત્યાવી સોવી ના તેન એ નહીં. આપણે આ ગમ્યું જો આવડો આ વ્હાઈટ કલરનું ત્રીસ હજારનું. તો એક નંબર જોરદાર. તો આમાં એ રીતની સિસ્ટમ છે મસ્તીની. આપણે આવું લેવું છે આપણા ઘરે તે છે, હજી હમણાં જ લીધું તો એ હજી એક લેવું છે.
કાંઈક અલગ આવ્યું અલગ આવ્યું છે.
શું કે અલગ આવ્યું
હમ જો ને, હા, હેઠે આ ન મજા આવે
બત્રીસ હજારનું છે ખાલી.
ખાલી.
હાલો તમે કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો, હજી તમને કેટલું બતાવવાનું છે. આ બધા તો અલગ અલગ સાઈઝના મિક્સર છે બધા. હળી કરીને માર છે ઓલા
આવું હે પાણી ગરમ કરવા
પાણી ગરમ કરવાનું. તો જો આ છે હીટ, તાર લેવું ને હીટ લઈ લાલ.
સોળસો વાળું
સોળસો વાળું પચાસો વાળું એવું કાંઈ ન હોય આમાં, લઈ લેવાનું. આ લઈ લાવડું, આ એક નંબર છે તો જોરદાર છે.
હશે બાકી
તો સોત્રીસોનું છે. હા તો કેમ લેવું? ફૂકા કાઢે એવું જ છે આમાં.
ખાવાનું ઓલું કરો
આમાં આમાં કેમ લેવું કા? આ શું છે? ઓવન.
ઓવન
હમ ટીવી.
એલઈડી ની વાત ન કરતા ભાઈ, કેવી એલઈડી, હાય હાય ઇતના.
હા, તો અમે ત્યાંથી હવે નીકળી ગયા છીએ.
એપલ શોરૂમ થી આપણે બહાર નીકળી ગયા છીએ. હવે જવાનું છે ક્યાં?
ક્યાં ક્યાં કાંઈ સામે હતું
હવે આગળ જઈ છે તો જોઈએ. ઠીક ઠાક પૈસા વગર તો અત્યારે જિંદગીમાં કશું જ નથી.
એવું છે.
એટલે માલ હે તો મોહબ્બત હે યાર.
એક ખાલી ઓલા ઓલા સેમસંગ અલ્ટ્રા ના કેટલા હતા.
એક લાખ ચોત્રીસ હજાર નવસો નવ્વાણું રૂપિયા.
બાકી આ બધાને જો ઊભું જ રહેવું ને, આ બધાને કઈ કામ ધંધો કરવો કઈ? જો કેવા ઊભા.
આપણે છે કે
હું આપણે સહી રાત દી તાલે લો હેઠ ભાગી ગયા.
કામ કરવું પડે એમ.
હવે અહીંયા કઈ જામતી ના.
હા,
અત્યારે તો બદામ શેક લીધું છે હવે. હે મસ્ત લીધું ને? કેવું કે આપણે સાચ્યું નથી હો, કેવું છે?
મજા આવી.
તો હાલો બદામ શેક પી લઈ, પછી ક્યાંક જાવ દી ઘર બાજુ. તો જો અત્યારે હિમાલય મોલમાં અત્યારે નીકળી ગયા છીએ ને અત્યારે ક્યાં જવાનું છે ભાઈ તારે?
એક ઓલા લેવાના, કવર લેવાના છે, કવર લેવાના.
સોફાના કવર લેવાના છે, તો ત્યાં જાય છે ને કાળી બીનમાં પણ અહીંયા પડખે જ છે, તો કાળી બીનમાં જતા એવી હારો કા.
હા, બે.
તો પેલા પેલા ક્યાં છો? કાળી બીનમાં જવું ને તો તો હાલો પેલા હવે સીધા જાવ કાળિયા બીનમાં.
હા, પેલા કાળિયા છે.
ફેમિલી અમે કાળિયા બીનમાં તો આવી ગયા, પણ તો અહીંયા સપ્તાહ ચાલુ છે બધે જો. એટલે અમે અહીંયા આવી ગયા છીએ હાથ પગ ધોવા. સપ્તાહ ચાલુ છે, અમને કઈ ખબર નથી. હા હાલો હાથ પગ ધોઈને દર્શન કરી લઈએ. તો ફેમિલી અત્યારે દર્શન બર્શન કરી લીધા છે અને અહીંયા તો સપ્તાહ ચાલુ છે. કોપીરાઇટ ન આવે સારું કા. હાલો તો હવે જાવ ઘર બાજુ.
તો જો ત્રિવિશાન ઘરે એવા છે અને મોલમાં રખડ્યા, મોજ આવી ગઈ. તો બસ આજનો વ્લોગ બસ અહીંયા જ. આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા વ્લોગ સાથે. કહેવા બધા જય માતાજી, બાય બાય.